નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોમાં આજે વાત કરવી છે ટેસ્ટ રેન્કિંગ વિશે અને ખાસ કરીને ક્રિકેટ જગતની અંદર હાલમાં રેન્કિંગને લઈને ઘણી ઉથલપાથલ જોવા મળી રહી છે. કોને કેટલો ફાયદો થયો છે, કઈ ટીમના ખેલાડીઓ ટોપ ઉપર જોવા મળી રહ્યા છે, કઈ ટીમ ટોપ ઉપર છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. અને રેન્કિંગથી, કારણ કે જે રીતે વર્લ્ડ ટી ટ્વેન્ટીની વાત કરી, વર્લ્ડ કપ ટી ટ્વેન્ટીની વાત કરી, એ આવનારા દિવસોમાં આવશે, એની તૈયારીઓ એક બાજુ ચાલી રહી છે અને બીજી બાજુ અફઘાનિસ્તાન સાથેની ટી ટ્વેન્ટીની શ્રેણીની શરૂઆત થશે આવતીકાલથી. એ પહેલાં આ રેન્કિંગની અસર ખેલાડીઓના મનો માનસપટ ઉપર કેવી થશે, સાથે કયા ખેલાડીઓ કયા સ્થાન ઉપર છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ક્રિકેટ ક્ષેત્રે ઘણી ઉથલપાથલ જોવા મળી રહી છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની તારીખો આવી ગઈ છે. અફઘાનિસ્તાન સામે ટી ટ્વેન્ટી શ્રેણી શરૂ થવા જઈ રહી છે. રોહિત અને વિરાટ ટી ટ્વેન્ટીમાં પરત ફર્યા છે, પણ એ બધા વચ્ચે આઈસીસી ટેસ્ટ રેન્કિંગમાં ઓસ્ટ્રેલિયા નંબર વન પર પહોંચી ગયું છે, જ્યારે વન ડે અને ટી ટ્વેન્ટીમાં ભારતની રેન્કિંગ યથાવત છે. તાજેતરમાં પૂર્ણ થયેલ ટેસ્ટ શ્રેણી બાદ બહાર પડેલ આઈસીસી રેન્કિંગમાં ભારતના ઘણા ખેલાડીઓને તેનો ફાયદો થયો છે. હવે પછીની ટેસ્ટ મેચ ભારતમાં રમાવાની છે, ત્યારે ટેસ્ટ રેન્કિંગનું મહત્વ વધી જાય છે. ટી ટ્વેન્ટી શ્રેણી આવતીકાલથી શરૂ થઈ રહી છે, એટલે તેમ પણ ફેરફારની શક્યતા છે, પણ ટેસ્ટ રેન્કિંગમાં ભારતના ખેલાડીઓ છવાયેલા રહ્યા એ ચોક્કસ છે. ટેસ્ટ બેટર્સ રેન્કિંગમાં ટોચનું સ્થાન ફરી એકવાર વિલિયમસને મેળવી લીધું છે, જ્યારે ભારતના ખેલાડીઓ પણ ટોપ ટેનમાં જોવા મળે છે. બોલિંગ રેન્કિંગમાં પણ ટોચના પાંચ ખેલાડીઓમાં ત્રણ ખેલાડીઓ ભારતના છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન થાય, ટેસ્ટ રેન્કિંગની વાત કરી રહ્યા છે, ભારતને ક્યાંક અપસેટ સર્જાયો છે. ક્રિકેટ જગતની અંદર આ જે ઉથલપાથલ થઈ છે, આવનારા દિવસોમાં અફઘાનિસ્તાન સાથે ભારતની ટી ટ્વેન્ટીની શ્રેણીની શરૂઆત થઈ રહી છે, આ બધા વચ્ચે જ્યારે વાત કરીએ ટેસ્ટ રેન્કિંગમાં ફાયદો કોને?
સી, બહુ સાચી વાત છે, કારણ કે ટેસ્ટ મેચ રેન્કિંગમાં ભારતનું સ્થાન બહુ મજબૂત હતું, કારણ કે આપણે સાઉથ આફ્રિકા સામેની શ્રેણી જીતી ના શક્યા, એટલે કે લેવલ કરી, એટલા માટે ક્યાંક ને ક્યાંક આપણું સ્થાન જે પહેલું હતું એના બદલે હવે બીજું થઈ ગયું છે. We are on the second. Australia કારણ કે પાકિસ્તાન સામેની જે શ્રેણી છે એ ત્રણ શૂન્યથી જીતી, so they have captured number one. ભારતનું ટેસ્ટ મેચનું જે અત્યાર સુધીનું પ્રદર્શન રહ્યું છે ક્યાંક ને ક્યાંક સેટિસ્ફેક્ટરી એટલા માટે કહી શકાય કે એક મેચ હાર્યા અને એક મેચ જીત્યા, એટલે શ્રેણી સરભર થઈ એમ કહેવાય. પણ એની સામે જે આપણી કોમ્પિટિશનમાં છે, કોમ્પિટિશનમાં જે છે એ team Australia, they have won three nil અને એટલા માટે એ નંબર વન પર આવી ગયા. ભારત એક એવો સમય હતો કે ત્રણે ત્રણ રેન્કમાં, ત્રણે ત્રણ કેટેગરીમાં નંબર વન પર હતું, એ ચાહે વ્હાઇટ બોલ ક્રિકેટ હોય કે રેડ બોલ ક્રિકેટ હોય. બટ now આપણે વ્હાઇટ બોલ ક્રિકેટમાં રહ્યા છીએ નંબર વન, પણ ટેસ્ટ ક્રિકેટમાં ક્યાંક ને ક્યાંક બીજા ક્રમે ગયા છીએ. એમાં ઘણા બધા પાસાઓ છે કે જેની જેની આપણે એની સાથે સાંકળી શકીએ. ખાસ કરીને જે ટેસ્ટ મેચો રમાય છે ત્યાં આગળ એમને ત્રણ ટેસ્ટ મેચ હતી તો ત્રણ ટેસ્ટ મેચ રમવાનો મોકો મળ્યો. ભારતને બે ટેસ્ટ મેચ રમવાનો મોકો મળ્યો, which has directly hampered our ranking and we have to shift to number two. તો એક વસ્તુ એ છે. બીજું કે રિસન્ટ પાસ્ટમાં જે ટેસ્ટ મેચો રમાઈ છે એમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પણ રિવોર્ડ્સ મળ્યા છે. So they have also done well as far as rankings are concerned. પણ અહીંયા આગળ ટીમ રેન્કિંગની ખાસ કરીને વાત કરીએ તો ટીમ રેન્કિંગમાં ભારત બીજા ક્રમે છે અને ઓસ્ટ્રેલિયા પહેલા ક્રમે આવી ગયું છે. એક સૌથી મોટો ફેરફાર એ ગણી શકાય. ત્યારબાદની ટીમો પણ છે, પણ કહેવાનું તાત્પર્ય છે કે ભારતે પોતાનું જે સ્થાન નંબર વન હતું, now they have gone down to number two. એ એક મોટામાં મોટો સવાલ કહી શકાય કે આની સાથે જ્યારે આપણે વાત કરી જાય ટેસ્ટ મેચની, તો જે કેપટાઉનની જે પીચ હતી, તમને યાદ હોય કે રોહિત શર્માએ બહુ જબરજસ્ત પ્રતિભાવ આપ્યો હતો કે ભાઈ, આ પ્રકારની પીચો તમે અહીંયા બનાવો છો અને ખાસ કરીને ઇન્ડિયામાં જ્યારે સહેજ ધૂળ ઉડે છે ત્યારે તમે પીચ રમવાનું યોગ્ય નહીં એમ કહો છો, જ્યારે આ પીચ ઉપર તો આટલી ક્રેક્સ દેખાય છે છતાં પણ તમે આની ઉપર મેચ રમાડો છો અને એના વિશે કોઈ બોલતું નથી. આવા બેવડા ધોરણ આઈસીસીના કેમ છે? તો એ જબરજસ્ત એમણે પ્રતિભાવ આપ્યો હતો મેચ પત્યા પછી, ભલે ભારત જીત્યું હતું છતાં પણ. તો ક્યાંક સમાચાર એવા આવી ગયા છે કે ભાઈ, આ ટેસ્ટ મેચ માટે વપરાયેલી પીચ એ અનસેટિસ્ફેક્ટરી નહોતી, એટલે ડિસસેટિસ્ફેક્ટરી હતી એવું છે અને એને એક ડીમેરિટ પોઈન્ટ પણ અપાવ્યો છે. એટલે ક્યાંક એમ કહી શકાય કે વિશ્વ ફલક ઉપર ભારતના જે કોઈ સ્ટેટમેન્ટ્સ હોય છે અથવા તો જે કોઈ ટિપ્પણી હોય છે, એ ટિપ્પણીને પણ આઈસીસી સિરિયસલી લે છે અને એનો અમલ કરે છે, એટલે આપણને આ ફેરફાર જોવા મળ્યો. આ એક બહુ જ સુસંગત વાત હતી એટલે આપણે કરી, કારણ કે આ પ્રકારની પીચો, ભારતની કોઈ પણ પીચો હોય તો તે ઇમિડિયેટલી નો એની ઉપર પ્રહાર કરવા લાગી જાય છે કે અહીંયા તો પીચો આવી જ હોય છે, અહીંયા પીચો આવી હોય છે. પણ ફોરેન પીચીસ ઉપર આ પ્રકારનું જજમેન્ટ આપતા થોડા ખચકાતા હોય છે. એ ક્યાંક ને ક્યાંક આપણને મળી ગયું અને સાઉથ આફ્રિકાની પીચ એ સેટિસ્ફેક્ટરી નહોતી એ પણ સાબિત થયું, ડિમેરિટ પોઈન્ટ પણ મળ્યો. તો આ એક બહુ મોટી બાબત કહી શકાય.
બિલકુલ, જ્યારે ટીમની વાત થઈ, પરંતુ જ્યારે હવે ખેલાડીઓની વાત કરવી હોય તો રેન્કિંગની વાત કરીએ તો કયા એવા ભારતીય ખેલાડીઓ છે કે જેમને રેન્કિંગમાં ફાયદો થયો છે કે ટોપ ઉપર પહોંચ્યા છે?
વેલ, તમે જુઓ કે રિસન્ટ પાસ્ટમાં વન ડે હોય કે ટી ટ્વેન્ટી હોય કે ટેસ્ટ મેચ હોય, આ ત્રણે ત્રણ ફોર્મેટમાં એક જેને કહેવાય ને પથ્થરની માફક, like a rock, he always stands in between, Virat Kohli એનું નામ છે. આ વિરાટ કોહલીને જબરજસ્ત ફાયદો થયો છે. Now he has reached to number four in the test match batting ranking. ખાસ કરીને તમને યાદ હશે કે આઈસીસી રેન્કિંગમાં, એટલે બેટિંગ રેન્કિંગમાં એક સમય હતો કે જ્યારે વિરાટ કોહલી નંબર વન હતા ના, and then he slip down and now he is he is back with his performance. સૌથી વધારે રન ભારતના કોઈ ખેલાડીએ બનાવ્યા તો સાઉથ આફ્રિકાની શ્રેણીમાં તો એ વિરાટ કોહલીએ છે. એટલે the man who is holding so many records, A records સાથે જે ખેલાડી રમી રહ્યો છે એને ચોક્કસ અહીંયા આગળ તમને જાણીને આનંદ થાય કે he is now reaching towards no ટોચની ટોચના ક્રમ તરફ આગળ વધી રહ્યો છે. એટલે એક બહુ મહત્ત્વની બાબત એ કહી શકાય. અને સૌથી બીજી મહત્ત્વની વાત છે કે Rohit Sharma has been very consistent in the recent days. He has reached to number ten, એટલે એ ટોપ ટેનમાં આવ્યા છે. એટલે ભારતના બેટિંગ લાઇનઅપની જો વાત કરો તો આ બે ખેલાડીઓને જબરજસ્ત પરફોર્મન્સ કરવાથી they are back in the saddle, back in top ten. અને એ ક્યાંક ને ક્યાંક આગળની જ્યારે ટેસ્ટ મેચો રમાશે ત્યારે આ બધી વસ્તુ એની અંદર વધારે કામ લાગશે કે that will definitely boost the confidence of the very senior people. Rohit Sharma અને વિરાટ કોહલી don't any words to you know describe their efficiency. તો એ બધી વસ્તુ જ્યારે એકનોલેજ થાય છે કોઈ વસ્તુ, તો એને એનો ફાયદો જે છે એ આગામી શ્રેણીમાં ચોક્કસ મળતો હોય છે. એટલે અહીંયા આગળ એ વસ્તુ પણ માર્ક કરવા જેવી કહી શકાય.
બિલકુલ, બેટિંગ ડિપાર્ટમેન્ટની વાત થાય પછી એની સાથે સાથે સાપેક્ષે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત થાય, અશ્વિન જેણે નંબર વનનું સ્થાન હજુ પણ જાળવી રાખ્યું છે અને બીજા ખેલાડીઓની જો આપણે વાત કરીએ તો કયા ખેલાડીઓ છે કે જેમણે રેન્કિંગની અંદર મેદાન માર્યું હોય?
સી, ખાસ કરીને અહીંયા જસપ્રીત બુમરાહનું કહેવું પડે, કારણ કે Jasprit Bumrah has been such a wonderful bowler in the world કે જેનું પરફોર્મન્સ તમે જ્યારે જ્યારે એ રમે છે ત્યારે એનું સારું પરફોર્મન્સ આપે છે. એક મોહમ્મદ સિરાજ છે કે જેને લગભગ તેર સ્થાનનો ફાયદો થયો. Now he has reached to seventeenth rank. એટલે આ એક બહુ, કારણ કે એમણે સાઉથ આફ્રિકા સામે શાનદાર બોલિંગ કરી છે, આપણે જાણીએ છીએ, અને he has really he was the man of the match in the in the final match. તો ક્યાંક એક વસ્તુ કહી શકાય કે એને Bumrah was player of the series. તો આ બંને ખેલાડીઓએ ક્યાંક એક મહત્વનું રેન્કિંગ મેળવીને એક પોતાની, જેને કહેવાય ને કે પોતાને ફાયદો કરાય, નો ડાઉટ એને તરત રિવોર્ડ પણ મળ્યો છે કે મેન ઓફ the match બન્યો ને એક મેન ઓફ the series બન્યો, because all these people have taken more wickets. તો અહીંયા આગળ આ બે છે. પહેલાં અશ્વિન હજુ still is on the top. તમે વિચાર કરો કે અશ્વિને આ પર્ટિક્યુલર બે ટેસ્ટ મેચોમાં કોઈ ખાસ પરફોર્મન્સ કર્યું નથી, because he was not been there was no spinner. તો એ વખતે ક્યાંક જોઈએ એટલે કોઈ સ્પિન બોલિંગ નથી નખાઈ એ વખતે પણ એ હજુ નંબર વન પર છે. એનો અર્થ એ થયો કે એણે પહેલાં જેટલા બધા પોઈન્ટ્સ મેળવી લીધા છે કે બીજા કોઈ બોલર્સ એની હરોળમાં ટોચ ઉપર આવી શકે નહીં. So that is number one. બીજા નંબરે પેટ કમિન્સ છે, જે ઓસ્ટ્રેલિયાના કેપ્ટન છે. ત્રીજા નંબરે કગીસો રબાડા છે, જે સાઉથ આફ્રિકાના, અને ચોથા અને પાંચમા ક્રમે બુમરાહ અને રવિન્દ્ર જાડેજા આવે છે. નાવ આ બે નામો બહુ જ મહત્વના છે, ખાસ કરીને Ravindra Jadeja is back in the action અને એનો ટોચના પાંચ બોલર્સમાં એમનો પણ સમાવેશ થયો છે. એટલે આ વસ્તુ પણ એક આપણે માર્ક કરવી રહી, કારણ કે જેમ બેટિંગની અંદર ભારતના ખેલાડીઓ જબરજસ્ત પરફોર્મન્સ કરી રહ્યા છે, એમ બોલિંગમાં પણ સારું પરફોર્મન્સ અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે જસપ્રીત બુમરાહની વાત લો કે તમે સ્પિનર્સની વાત લો કે everybody has done very well. તો રિસન્ટ પાસ્ટમાં કદાચ આ કારણે એમને ટોચના ખેલાડીઓમાં સ્થાન મળ્યું છે.
બિલકુલ, હવે વાત કરી કે ભારતીય ખેલાડીઓનું જે પ્રદર્શન છે ને પ્રદર્શન એ ટી ટ્વેન્ટીની વાત કરો કે વન ડેની વાત કરો કે ટેસ્ટની વાત કરો, કન્સિસ્ટન્સી એક જોવા મળી રહી છે. જ્યારે ઓલરાઉન્ડર્સની વાત આવે, બેટર્સની વાત કરીએ, આપણે વિરાટ કોહલીની વાત કરીએ કે દિવાલ જેવું એનું પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં વાત થઈ, જ્યારે ઓલરાઉન્ડર રેન્કિંગની આપણે નજર કરીએ તો છમાંથી ત્રણ સ્થાન ભારતીય ખેલાડીઓ ધરાવી રહ્યા છે અને ટોપ ટેનની અંદર છે. તો પરફોર્મન્સની અંદર દ્રષ્ટિએ જોવા જઈએ તો કેવું પરફોર્મન્સ એમનું કહી શકાય આપણે?
બિલકુલ સાચી વાત છે. સી, અહીંયા આગળ પણ બહુ જ અગત્યનું છે કે તમારી ટીમ કેવું પરફોર્મ કરે છે અથવા તો તમે ઓલરાઉન્ડ પરફોર્મન્સ તમારો કેવો છે, એટલે કે બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ, આ ત્રણે ત્રણ જે પેરામીટર્સ છે એ પેરામીટર્સ ઉપર શાનદાર પ્રદર્શન કરનાર ખેલાડીને આ સ્થાન મળે છે. પહેલા ક્રમે જેમ આપણે જાણીએ છીએ કે જાડેજા છે, Ravindra Jadeja is on number one.
Ashwin is number two, પેલામાં નંબર વન પર છે, બોલર્સમાં નંબર વન છે, પણ ઓલરાઉન્ડર કેટેગરીમાં નંબર ટુ પર છે ટેસ્ટ રેન્કિંગ. અને છઠ્ઠા ક્રમે અક્ષર પટેલ છે. તો આ પણ એક ખેલાડી છે કે જે બોલિંગ અને બેટિંગ બંને કરી શકે છે. એટલે ત્રણ ખેલાડીઓ એ ટોચના છ ખેલાડીઓમાં એનો એમનો સમાવેશ થાય છે. એટલે તમે જુઓ કે બેટિંગ જુઓ, તમે બોલિંગ જુઓ કે ઓલરાઉન્ડર જુઓ, આ ત્રણ ત્રણમાં ભારતના ખેલાડીઓનું સ્થાન મજબૂત બનતું જાય છે. પણ એ સાથે ક્યાંક થોડાક બેકફૂટ ઉપર ભારત ચોક્કસ છે કે they have slip to number two. પણ જેમ આપણે જાણીએ છીએ કે નેક્સ્ટ ઇંગ્લેન્ડ સામેની શ્રેણી રમાશે ત્યારે again India will gain that particular spot which they've lost. એટલે અહીંયા આગળ ત્રણે ત્રણ કેટેગરીઝ, બોલિંગ, બેટિંગ અને ઓલરાઉન્ડર, આ ત્રણેયમાં ભારતીય ખેલાડીઓનો ડંકો વાગે છે.
બિલકુલ. થોડા દિવસ પહેલા મોહમ્મદ શમીની વાત કરીએ તો અર્જુન એવોર્ડ વિનર રહ્યા, પદ્મશ્રી પણ કેટલાક ખેલાડીઓએ મેળવ્યો. જ્યારે ખેલાડીઓને આ રીતેનું એક બહુમાન મળતું હોય છે, ખેલાડીઓમાં પણ એક ઉત્સાહ વધતો હોય છે. વાત એ લોકોની કરવી છે કે જેમને પદ્મશ્રી એવોર્ડ મેળવ્યો છે અને નોંધપાત્ર ખેલાડીઓને આ જે બહુમાન મળ્યું છે એને કેવી રીતે જોઈ રહ્યા છો?
સી, તમે બહુ સાચી વાત કરી, કારણ કે તમારો જે પરફોર્મન્સ થાય છે, ખેલાડીના માટે શું છે એનો ખોરાક, what what does he require? આખો વર્ષ એ કોઈ ખૂણામાં પ્રેક્ટિસ કરતો હોય, દોડતો હોય, એનું એનો એની જે મહેનત છે એ કરતો હોય અને અને એમને કંઈ કોઈ એકનોલેજ કરતું નથી. ઘણી એવી જગ્યા, ક્રિકેટ એક એવી રમત છે કે જેને પીપલ are એકનોલેજિંગ કે ભાઈ, મોહમ્મદ શમીએ સૌથી વધારે વિકેટ લીધી એટલે he is getting the award also, agree. તો એ જે વસ્તુ છે ઉડીને આંખે વળગે છે. બીજી જે રમતોના ખેલાડીઓ છે, ખાસ કરીને ક્રિકેટ સિવાયના છવ્વીસ એથ્લેટ્સની જો વાત કરો, I think they have been given that importance કે આ એ ખેલાડીઓ છે કે જેણે Asian Games, Asian Para Games, આ બધામાં જબરજસ્ત પ્રદર્શન કરીને ભારતને મેડલ જીતાડે. અગેન, મેં કહ્યું એ પ્રમાણે એમને એટલી પ્રસિદ્ધિ નથી મળતી, એમને એટલું કવરેજ નથી મળતું, એના નામો એટલા ઝડપથી આપણે યાદ નથી રાખતા. પણ જે જે રીતે શીતલ દેવીની વાત કરો આપણે કે જેમને એક અકલ્પ્ય વસ્તુ જે છે એ કરી બતાવ્યું છે અને she has won the she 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 has got the Arjun Award. તો આ એક બહુ મહત્વની સિદ્ધિ છે કે પ્રેરણા મળે છે તમને કે આ ખેલાડી પાસે she doesn't have both hands અને તે છતાં પણ તીરંદાજીમાં she is getting the medal for the India. I think salute કરવાનું મન થાય છે આ બધા ખેલાડીઓને કે જેમની કોઈ, ભલે તમે આમ જોવા જાઓ તો કોઈ, તમે ટ્રાય કરી જુઓ, you won't be able to do anything even. તો આ જે વસ્તુ છે એ બહુ એનો ખેલાડીનો કેટલો જુસ્સો છે, કેટલું જનૂન છે, કેટલું દેશ માટે મેડલ જીતવાનું એ છે. I think everything puts together, આ જે કોઈ ખેલાડીઓને આમાં અર્જુન એવોર્ડ્સ આપવામાં આવ્યા છે એ બધા જ ખેલાડીઓ એક જેને કહેવાય કે એમની મહેનત એ આપણને રોજે રોજ જોવા નથી મળતી. વિરાટ કોહલી એક ટેસ્ટમાં નહીં જુઓ, તમે બીજી ટેસ્ટમાં જોશો. આજે સમાચાર એવા છે કે પહેલી ટી ટ્વેન્ટી નથી રમવાનો, પણ બીજી ટી ટ્વેન્ટીમાં આવી જશે. But these people, these players, આ એકવાર દોડી લીધું, એકવાર એમને મેડલ મળી લીધો, ત્યારે સ્ક્રીન ઉપર આવીને જતા રહ્યા. No one will talk about them. એ એમને આ એકનોલેજમેન્ટ જે મળે છે, I think salute. આ જે ખેલાડીઓનું પ્રદર્શન, બધા જ પેરા ગેમ્સના ખેલાડી કે બધા એશિયન ગેમ્સમાં હંડ્રેડ પ્લસના મેડલ્સ બંને કેટેગરીમાં ભારતે મેળવ્યા છે અને all those players have been you know nominated and they they have got the Arjuna Award. તો હું માનું છું કે આ એક બહુ મોટી સિદ્ધિ કહેવાય. અને સૌથી વધારે અગત્યનું છે કે પ્લેયર્સ કે જે દેશ માટે રમે છે એને એકનોલેજમેન્ટ મળે છે. રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ ભવનમાં એક જબરજસ્ત સમારંભની અંદર રાષ્ટ્રપતિ પોતે આ એવોર્ડ્સ આપે છે અને ત્યારે આખી દુનિયા જુએ છે કે હા, they are the award recipient. Cricket કરતાં બીજી રમતો આપણે પ્રાધાન્ય નથી મળતું, એનું આ ઉદાહરણ છે કે ભાઈ યસ, તમને મોહમ્મદ શમી જોવા મળશે, તમને વિરાટ કોહલી જોવા મળશે, કે ખેલાડીઓ જોવા, but these players are seen hardly any time. એ જ્યારે રમતા હોય એમનો પરફોર્મન્સ આવે, બસ એટલી વાર તમે જોયા એમને. ફરી તમે જ્યારે એશિયન ગેમ્સ આવે ત્યારે એમનું નામ સાંભળો. તો આ એક એક બેક જેને કહેવાય ને કે પડદા પાછળ રહેતા ખેલાડીઓ છે અને suddenly they are coming out when they are getting the medal for the company country. તો આ એક એક પ્રાઉડની મેટર છે અને આ પ્રાઉડ એ જેમ પેરા ખેલાડીઓની પાસે એવરીથિંગ they don't have, એમની પાસે જેટલી અવેલેબલ શક્તિઓ છે એનો ઉપયોગ કરીને એ લોકો રમે. એબલ ખેલાડીઓને પાછળ પાડે છે. એકસો અગિયાર મેડલ્સ પેરા ગેમ્સ પેરા ખેલાડીઓ જીત્યા છે, એકસો સાત મેડલ્સ એશિયન ગેમ્સમાં જે એબલ ખેલાડીઓ જીત્યા. તમે વિચાર કરો, they cross even those limit that limit. તો એમનો કેટલું એનો રમત પ્રત્યેનો પ્રેમ અને એનું જનૂન હશે કે against all odds they are doing it. Even Mohammed Shami to that extent. અહીંયા આગળ તમે જુઓ તો એની ઉપર પણ ઘણા બધા અત્યારે એનો કેસ ને ફેમિલી બેકગ્રાઉન્ડ પર ઘણી બધી મુશ્કેલીઓ, છતાં પણ this man is shining, he has taken maximum wickets in World Cup. તો હું માનું છું કે આ લોકોની મહેનત, આ લોકોની જે કમિટમેન્ટ છે, ડિસિપ્લિન છે, ડિટર્મિનેશન છે, ડેડિકેશન છે, સેલ્યુટ કરવાનું મન થાય છે.
ડેફિનેટલી. આ સાથે અન્ય ખેલની જો વાત કરીએ તો બેડમિન્ટનની વાત કરીએ તો એનો સર્વોચ્ચ જે પુરસ્કાર છે સાત્વિક અને ચિરાગની જોડીએ જીત્યો. કેટલો મહત્વ આ ટીમ માટે અને જ્યારે એક ખેલાડીને સર્વોચ્ચ પુરસ્કાર મળે એટલે અન્ય જે બીજા ખેલાડીઓ છે એમાં પણ કેટલી એક ભાવના જાગતી હોય છે અને કેટલું મનોબળ મજબૂત થતું હોય છે?
સી, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ This is the most prestigious અને રમત ગમત જગતનો ભારતમાં સર્વશ્રેષ્ઠ જેને કહેવાય એ મેડલ છે, ટોપનો મેડલ. આ મેડલ જીતવું એ બહુ મોટી અચીવમેન્ટ મારી દ્રષ્ટિએ કહી શકાય. જે સચિન તેંડુલકરની જો આપણે વાત કરીએ, કેવા બધા જે ખેલાડીઓ છે કે જેઓ આ બધા એવોર્ડ્સ જીતેલા છે. આ પર્ટિક્યુલર બેડમિન્ટનની રમતને પણ હવે પ્રાધાન્ય મળતું થાય છે. ખાસ કરીને સાત્વિક અને ચિરાગની જોડીએ રિસન્ટ પાસ્ટની અંદર ત્રણ જે મોટી ટુર્નામેન્ટ છે એ ટુર્નામેન્ટ્સમાં મેડલ મેળવવામાં સફળતા મેળવી છે. વર્લ્ડની નંબર વન બેડમિન્ટન જોડી ગણાતી હતી. તો હું ક્યાંક ને ક્યાંક એમ કહીશ કે ક્રિકેટ સિવાયની રમતો પણ હવે હેડલાઇન્સ બનતી જાય છે. That is a very good sign. અને આ બંને ખેલાડીઓને આ એવોર્ડ જે આપવામાં આવે છે જોડીમાં, they are in pair actually, તો એ ક્યાંક ને ક્યાંક અન્ય રમતો પ્રત્યે ખેલાડીઓ વધુને વધુ આકર્ષાય એ દિશામાં એક મહત્ત્વનું પગલું કહી શકાય. કારણ કે વી નો કે ક્રિકેટ તો અહીંયા આગળ રમાય છે, જોવાય છે, એક એક ક્ષણો એની માણે, પણ કોઈ બેડમિન્ટનની મેચ જોવા જતું હોય અથવા તો કોઈ ટેબલ ટેનિસની મેચ જોવા જતું હોય કે કોઈ, મેં હમણાં કહ્યું એમ, એશિયન ગેમ્સની દોડ જોવા જતું હોય, you won't find many people. તો એ જ પ્રમાણે even badminton, I think this is one of the best award they have received. અને એમને એટલા માટે સેલ્યુટ કરવાનું મન થાય છે કે they set an example. વિશ્વ ફલક ઉપર જ્યારે બેડમિન્ટન ચાઇના છે, ઇન્ડોનેશિયા છે, જપાન છે, this countries are mastered, અને એ વખતે પણ આ ભારતના ખેલાડીઓ હંમેશા ટોચ ઉપર રહ્યા છે. So that's a good this thing. અન્ય રમતોને પણ પ્રાધાન્ય આ એવોર્ડ્સમાં મળ્યું છે એ બહુ ગૌરવની વાત છે અને એના કારણે ઘણા બધા લોકો ઇન્સ્પાયર થશે.
બિલકુલ, ચોક્કસથી એક વસ્તુ આપણે એ કહી શકીએ કે ભારતનો જે ખેલ પ્રત્યેનો જે અભિગમ હતો, જે બદલાવ છે ખેલાડીઓમાં, એ ગંભીરતા એ છે, સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર જેટલો વધારો થયો છે અને ખેલાડીઓને પ્રોત્સાહન પણ થઈ રહ્યું છે. ફરી એક વખત ટેસ્ટ ઉપર ટેસ્ટ રેન્કિંગની વાત કરીએ તો પચીસમીથી ઇંગ્લેન્ડ સામે શરૂ થતી ટેસ્ટ શ્રેણી એ કેટલી મહત્વની રહેશે ટીમ ઇન્ડિયા માટે અને એની રેન્કિંગ ઉપર કેટલી અસર પડશે?
બહુ સરસ સવાલ છે, કારણ કે પાંચ ટેસ્ટ મેચની શ્રેણી છે. We are playing very big series against England. એટલે પહેલી વસ્તુ તો ઇંગ્લેન્ડને ભૂતકાળમાં પણ આપણે બે બે દિવસમાં હરાયા એવા ઘણા બધા દાખલા છે. ઇંગ્લેન્ડની સામે શ્રેણી પણ જીત્યા છીએ આપણે અને આ ટીમ જે છે આપણી સામે હારી ચૂકી, પણ તે છતાંય હવે જ્યારે એક દે કન્ટ્રી તરીકે they are coming here to play the this thing, તો એની અસર સીધે સીધી ભારત ઉપર થશે. ભારત ઉપર એટલા માટે થશે, પાંચ મેચોની શ્રેણી છે, India is doing well and capturing three one, three zero or something, whatever it is, એવા કોઈ પણ રીતે જો શ્રેણી જીતે છે મોટા માર્જિનથી, I think number one is going to be there. એટલે નંબર વનનું સ્થાન પ્રાપ્ત કરવા માટે આપણને આસાની રહેશે. સેકન્ડલી કે જ્યારે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપનું જે રેન્કિંગ છે એ રેન્કિંગમાં પણ ભારતને ફાયદો થશે. એટલે બહુ અગત્યનું છે કે આ શ્રેણી જે ઇંગ્લેન્ડ સામે પાંચ ટેસ્ટ મેચોની શ્રેણી છે એ ભારત જીતે, સારી રીતે રમે અને ખાસ કરીને જે રેન્કિંગ છે એમાં પણ નંબર વન મેળવે. કારણ કે આપણે જાણીએ છીએ કે જેવી આ ટેસ્ટ મેચો પતશે એટલે પછી આઈપીએલ આવશે, ટી ટ્વેન્ટી શ્રેણી તો છે જ ઇન બિટવીન, પણ ત્યાર પછી આઈપીએલને બધું શરૂ થશે. એટલે બહુ જ અગત્યનું છે કે આ પર્ટિક્યુલર શ્રેણી ભારત જીતે. એટલે હું માનું છું કે એનાથી રેન્કિંગ ઉપર, અને બીજું જે ખેલાડીઓના રેન્કિંગ અત્યારે સારા છે એ ખેલાડીઓને એ રેન્કિંગ મેન્ટેન કરવાના છે અને અન્ય ખેલાડીઓએ એ રેન્કિંગ ઉપર તરાપ મારવાની છે, તો they have to you know do well and come beyond this thing. આપણે ટોપ ટેન છે એના કરતાં પણ વધારે સારું પ્રદર્શન કરીને ટોપ ફાઇવમાં આવે એવા પ્રયત્નો કરવા પડશે.
બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન એ લઈ લઉં કે અફઘાનિસ્તાન સાથેની જે શ્રેણીની શરૂઆત થાય છે, રોહિત શર્મા અને વિરાટ કોહલી બંને પરત ફરી રહ્યા છે, કેટલી ઇમ્પેક્ટ અને કેટલું મનોબળ અન્ય ખેલાડીઓનું પણ વધશે?
સી, આ એક બહુ આ શ્રેણીનું કેટલું મહત્ત્વ છે ખબર નથી, પણ આઈપીએલ પહેલાંની આ છેલ્લી શ્રેણી છે, બરાબર છે. હવે આજે એવો એવા ન્યૂઝ આવ્યા કે ભાઈ Virat Kohli is not playing, બીજા એક ન્યૂઝ એવા કે Rashid Khan is not playing, ત્રીજા ન્યૂઝ એવા છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી બે જણા રમવાના છે. તો જ્યાં જે ખરેખર ખેલાડીઓ ટી ટ્વેન્ટીના છે, વિરાટ કોહલી અને રાશિદ ખાન, they both are not playing. અફઘાનિસ્તાનની team એટલી મજબૂત નહીં આપણને લાગે આ વખતે અને ભારતની જે ટીમ છે સ્ટ્રોંગ લાગશે. હા, સવાલ એ છે કે યુવા ખેલાડીઓ જે અત્યાર સુધી એમ ઈચ્છીને બેઠા હતા કે ચલો ભાઈ કદાચ આ સિનિયર ખેલાડીઓ નહીં રમે તો આ મેચ રમવાની મળશે, એમને ચોક્કસ નિરાશા થઈ શકે, they are not getting chance in in this Afghanistan series, કારણ કે આ શ્રેણીમાં ભારતનું વધારે સારું પ્રદર્શન બનવાનું જ છે. એટલે ક્યાંક ને ક્યાંક એ રીતે ખેલાડીઓ માટે એક તક હતી કે જે બીજા ત્રણ ત્રણેક ખેલાડીઓ એવા છે કે જે આવી શક્યા હોત એ આ વખતે નહીં રમી શકે.
બિલકુલ. દર્શક મિત્રો, રેન્કિંગ વિશેની વાત થઈ, જે ઉથલપાથલ થઈ રહી છે ક્રિકેટની અંદર અને એ મહત્વ પણ છે, અને બીજી વસ્તુ એ કે મનોબળ જે પુરસ્કાર આપવામાં આવે છે, જે રીતે એકનોલેજમેન્ટ કરવામાં આવે છે ખેલાડીઓને, એ પણ એટલું જરૂરી છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, આજની રજૂઆત Playground the sport શોની અંદર ટેસ્ટ રેન્કિંગની લઈને ચર્ચા થઈ, સાથે પુરસ્કાર વિશે ચર્ચા થઈ અને આવનારા દિવસમાં આઈપીએલ પહેલાં જ્યારે અફઘાનિસ્તાન સાથેની જે શ્રેણી રમાશે ટી ટ્વેન્ટી, એને લઈને પણ ચર્ચા થઈ. મજા આવશે, કેવા પ્રકારની ટીમ ઇન્ડિયા આગળ તૈયારીઓ કરી રહ્યું છે જોવું રહ્યું. આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. નમસ્કાર.